કાકા, અલા, કૂતરો લાવવાનું કહેતા હતા ને તમે મારો લે.
એક તો આ એક તો લાકડું ફાડતું નહીં ના કૂતરા વાળા લોહી પી ગયા.
કૂતરો વાલે આવો.
કૂતરો તું તો કૂતરો બીજા કેટલા કૂતરા ભેગા કરવા મારો
અલા બીજો,
બીજો તાર જેવો
અલા બીજો નહીં, પેલો કૂતરો આમ કરે યો.
દાણ કયો તાર મમ્મી જેવી કૂતરે લઈ આલું
અલા અલા
ઉડી રોડ જેવું કરો. હેડ
અલા
લે લેતા લે
હાલ
બોલે દે લે કોઠો માં લે હું બોલે તારા બાપના બોરે કૂતરી નહીં વિયાણી
બોલે તમારા. વાહ વાહ વાહ.
હું લેતા આવું જા મેલ કોઠો.
આ બેકી મકા તને ખબર મારા કાકા કૂતરો લેવા જ્યાં? ના, મને ખબર નહીં. આપણે બે પછી કૂતરા મારશું. હા.
કૂતરો બહુ ક્યાં ક્યાં કરતો હતો ને આજ તો કૂતરો બોરે લાવી દીધો તો ખાલી મજબૂત લાગે ગમે તેવો આવશે ને ઘેર મારા હારા એમ જ કેવું કે બે ત્રણ ભમરા ખાવા દે લે મારો કૂતરો ચીતતો
અલા કાકા, તમે કૂતરો લાવ.
લાવ્યો ને કૂતરો વાંકી લાવ્યો ને. અલે ભિખાર છોકરા તું અહીંયા શું કરી? જો ખાલી મારો ચિત્તો લાયો જોઈ લે. હા
લે.
મેં તારા માટે નહીં લાવ્યો કૂતરો, મારા માટે લાવ્યો. મેલ લે એને હરખું રમવા દે. મેલ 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 કાળું રમતા કાળું
મોકલી દઉં ના.
કાળું હતું મારો કાળું. જો જોઈ લે લે કાળું લે.
હા હા, મફતી આપણે ગેસનો બાટલો લેવા દો. કાલ બાલ કોઈ નહીં દો તમે યાર.
એટલે આ જબરી કરી લે, તમે કૂતરો લાયા લે, મસ્ત કૂતરો લાયા.
પછી મારો બાટલો જોવે યાર.
એ કાળુજી,
અરે હા, બે મિનિટ રાખો, મારે બાટલો નથી, બાટલો આવ્યો નહીં.
લે આ જબરી
હા, કાલ આવી જવું છે ને, મજા નહીં આવે. હા
કૂતરો હારો લાયા, હું જ લઈ જઉં રહો.
આ ભીખા દલ્લુ.
તો બોલો ને, એવું કરો તમે ના કૂતરા ના ત્રણ ચાર કૂતરા ખવડાવી દો, પછી જબ્બર કૂતરો કૂતરો તાણ
હા, હું કે એવું હોય? લે કાળું, એક કાળું લે.
બોલો તમે કૂતરો હતો નામે તમે જૂદ રાખ્યું.
હું એક કાળું, મારો કૂતરો એ કાળો. હું એ દાદા ને મારો કૂતરો એ દાદા. લે
કૂતરો દાદા ભાવ આટલો નેનો તો
કાળું લે, કાળું કાળું કાળું. બિયા એકલું પડો.
નેનું હોય હજુ. અલે આ તમે યાર
લે એવું ચાલે યાર, તમે જિંદગીમાં કોઈ દાડો પાડે જ નહીં. જાઓ ભાઈ, જો એ આરે મારો કાળું આવ કાળું.
આવી જગ્યાએ નહીં પાડતા અમે હો.
જો ખાલી આ એટલે કાળું વાગો બધા તારા ના હો ભાઈ, ના મેળાવો.
આને હું લઈ જઉં આજે તમે યાર
જા બોરે, મારા બોરે ઘણા કૂતરા,
તમે રાખતા જ નહીં પડો હરખી રે.
મા મા બોરે ઘણા કૂતરા લેવા.
ના
તમાર જેવો હ માઈક આંગલી.
તું તેમ ન લાયા તો પછી
આપણો માઈક આંગલી ના લવાય લે, આપણે દાદા ને દાદા જોડે કૂતરા લવાય. લાવ ખાલી તો ખાલી ચિત્તો ખાલી એ એ પૂડું ચાલી મથી નાખી તારી તો ને પૂડું તને તો ના મથી
દાદા તો દેખાતો નહીં. આ તો આ મજાનો વાત તો રહી.
એટલે
આમ હું એક હાથે હું તો કઈ ગટરમાં નાખી આવું, પણ નાખો નહીં તમારો કૂતરો નહીં.
તે નેના તો બતાય ના હેરી એક.
મોટો થાય પછી એક ટોગલ કરી નાખો એટલે વાત પતી જાય.
ઓવ તો તો તા એક તારી ભમરા ખવાય એના બદલે પાંચ ભમરા ખવડાવું અને
ખવડાવ તો એમ તો કહેવાય તો હું તો ભમરા ખવડાવી દઉં.
તા કે મેલું ભાઈ,
હું તો બોટીને પછી રવા દેતા છોડો દઈ ખાવાય નહીં દ્યો.
પણ તારા હાથમાં આવે નહીં કઈ છે કઈ છે તો
હા ભમરા ખવડાવી દે.
ભમરા તો ખવડાવવા દો.
જોઈએ જ ખરી, હજુ જોયું નહીં ચેવો કૂતરો થાય ભમરા ખવડાવે.
આજે ભમરા તો ખવડાવવા દો બ્રાન્ડેડ.
બ્રાન્ડ જ ચેવા
એ આવો પેલા ભમરા લાલ કલર નહીં, પેલા તોરા કલર ના ના આવે પેલા ભમરા.
લાલ કલરના તો ધોળા કલરના જોબલી જોબલી
જો જોબલિંગ કાર બે આવે ને એ નહીં ખવડાવવાના આપણે. પેલા ભમરા, પેલા મધના ભમરા હોય રહ્યા.
પેલા વડે નહીં બેઠા અયડા ભમરા
પકડ્યા કોણ જવાબ?
એ તો હું પકડી લાય.
આ તમારું આગમન નહીં યાર.
કાળુજીને તું હજુ ઓળખતો નહીં?
તો ઓળખું ઓળખું છું તાર.
હા, એ તને હા એ તને પડતા અડી જ જાય ભીખા.
કારું કબાડી કારું કબાડી
હોય તો ખબર
તોય પડતા ડે
ખબર ને ચિયો ભમાય તો.
જાણ
એટલે બે ત્રણ દાડા મોરા જ
મને તો ખબર જ નહીં.
યાદ કર,
એ રે યાર
યાદ કર તમ ભમાય તો હાર પડનો.
તો આ ભમાય દો.
મારા છોકરાને તે તારા છોકરાને કંઈક કર્યું તું,
હા
કાકા
પૈસા વપરાયા હતા.
હોવા.
એટલે એ તો છે ચારની વાત, એ તો છે ચારની વાત, એ એ ના કહેવાય, એ ના કહેવાય, એ ના એ ના ગયા.
તાણા તાણા તારા છોકરાને ચિયો ભમાયો તો મહિનો એ થયો, મહિનો જ થયો. અને આ કાવજી કોણ ખબર? દાદા ને દાદા છે.
દાદા નહીં આયા. તમે ભમરા ખાવાનું કરો. જો આમાં કૂતરો કૂતરો જોવા આવ્યો શું થાય
ભમરા તો વાટ. હા, કૂતરો તો તમને વટી જાય ને તમારા છોકરાને વટી જાય.
જોજો, કૂતરો ઉલટી ના કરે દે. ભમરો ખવડાવતે ખવડાવતે
તો ના કરે પણ જીવ તો ભમરો ખવડાવવો પડે.
ચમ
તો પેલો ને ખવડાવવાનો.
તો તો ભમરો એને ખાઈ જાય જીભ માંથી ને. આ આ રીતે કઈ જીભ ખા ચાલે.
હા, તે મરી ગયેલો ભમરો ખવડાય,
મારું જીરો જ ખરાબ પણ ના મો પેલો જોઈ રહ્યો
જીવ તો ખવડાવવો પડે. અને ના જે કૂતરાને ભમરો ડંખ મારે ને એટલે કૂતરું કાળું થાય. પછી ભમરો ભમરા જેવું તો બને.
એવું કે મને ખબર મેં કેવા ખવડાવી દઉં
તમારા પપ્પાએ ખવડાવે છે ને?
અને આઈને નહીં ખવડાવ
બાતરાજી બાતરાજી ખવડાવે છે ને?
ખવડાવે ને તો અત્યારે હવે કેવું નહીં.
કેવું નામ? બાતરાજી, બાતરાજી ભીખાજી.
એ યાર તમે એવું ના બોલો કરજો. ખવડાવો ખવડાવો તમે યાર.
સારું ખવડાય હેડો. હવે જો ભમરા મારી લેતા હું પછી આના પેલો પાતરા વાળો ઓલા હું હું તો ભૂલી જઈને ડોહાને ભીખો બહુ બોલતો હતો ને. એ તું રે, હું ભમરા લેતો. એ તું બે લે મપુડી, હું કૂતરા ભમરા લઈને આવતો પછી બ્રાન્ડેડ ભમરા ત્રણ હજાર ના એક.
હા હા હા.
અલા લેબડા ના પછી મારું કૂતરું કોઈ નહીં ગોઠો. કાઢા આવશે તને તને દોડાવશે.
આ મારું દેત્રોજ હા. એ એ એ જય હો જય હો જય હો.